કે આપણા ગુજરાતમાં ખેડૂતોએ આપઘાત કરવા પડે શરમ આવી જોઈએ ગુજરાતી ભાજપ સરકારને આ લાલજીભાઈ દેસાઈના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં અમારી નીકળેલી કિસાન આક્રોશ યાત્રાનું એક જ લક્ષ્ય છે ગુજરાતના ખેડૂતોના જીવનમાં બરકત આવે ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ થાય અમારો એક જ નારો ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરો નહીતર ભાજપ સાફ કરો આ મુહિમ આ આંદોલન આ લડત આ યાત્રા રોકાવાની નથી પચીસ વર્ષથી તમે નર્મદાની કેનાલોનું નેટવર્ક બનાવતા નથી ખેડૂતોને ટેકાના ભાવ આપતા નથી દૂધ ઉત્પાદકોને પોષણ ભાવ નથી મળતા નવા ચેકડેમ નથી બનાવી રહ્યા આ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે ગુજરાતના ખેડૂતોના અપઘાત આજ પણ ભૂપેન્દ્ર પટેલની સરકાર જાગવા તૈયાર ન હોય તો ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ બિહારની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદી મોદી તો ખેડૂતો માટે કરે તો ગુજરાતમાં ખેડૂત સુસાઈડ કરે ગુજરાતના તમામ ખેડૂતોને દેવા માફ કરવા જ પડશે

એ મજાક સમાન છે ત્યારે ખેડૂતો અત્યારે આર્થિક રીતના પાયમાલ થયા ગયા છે પાક વીમા યોજના ચાલુ કરવા માટે હવે અનેક પ્રકારની ખેડૂતોની માંગને લઈ અને કિસાન આક્રોશ યાત્રા આજે ટ્રેક્ટરોની રેલી સાથે આજે રાજકોટ ખાતે પહોંચી છે રાજકોટ શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર સ્વાગતો કરવામાં આવ્યા હતા અને કિસાન આક્રોશ યાત્રા જે જે ગામડાઓમાંથી પસાર થાય એ ગામડાઓમાં ખેડૂતોની વ્યથા સાંભળે છે ખેડૂતોને પડતી મુશ્કેલીઓ સાંભળી કઈ રીતનાનું નિરાકરણ અવાજ સરકાર અવાજ અવાજ ખેડૂતોનો સરકાર સુધી પહોંચાય એ ધ્યેય સાથે દ્વારકા સુધી આ યાત્રા તેર ડિસેમ્બર તેર ઓક્ટોમ્બરના દિવસે આનું સમાપન કરવામાં આવશે આખા ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે લોકો એક જ વાત કરે છે કે એક બાજુ સરકાર ઉપર કુદરત રૂઠી અને બીજી બાજુ સરકાર સાવ જૂઠી આ સરકારે ખેડૂતોના

ત્યાં સુધીને જમ્પીને ને બેસવાના નથી એક બાજુ એક ઉદ્યોગપતિના ના તેત્રીસ હજાર કરોડ માફ કરે અને જ્યારે બીજી બાજુ એ માત્ર ને માત્ર જે છે એ દસ હજાર કરોડ નું ફેંકે અમે હરબટિયારી ગામમાં બધા પાટીદારો હતા પૂછ્યું કે તમને સારું લાગતું હોય તો યાત્રા બંધ કરીએ તો કે ના યાત્રા ચાલુ રાખો આ છોકરાને ના સમજાવે પાંત્રીસ હજાર રૂપિયા તો ચા પાણી થાય બે ડીએપી ની થેલી નો આવે બિયારણ નો આવે આ છોકરા સમજાવવાની વાત બંધ કરે અને ગુજરાતના ખેડૂતોને ન્યાય આપો હું માનું છું કોંગ્રેસની સરકાર હોત અને કોંગ્રેસના દિલમાં ખેડૂતો ખેત મજૂરો જે પેદા કરનાર છે અન્નદાતા છે એ છે એક લાખ કરોડ થી એક પૈસો નીચો નહીં અને મારી સરકાર હોત કોંગ્રેસની સરકાર હોત અને કોંગ્રેસે એક લાખ કરોડ જાહેર ના કર્યા હોત તો મારા જેવા પાલભાઈ જેવા માયાબરા લલિતભાઈ જેવા જીગ્નેશભાઈ જેવા અમે જે કંઈ છીએ અમે ખુદ અમારી પાર્ટીની સામે અપસ્પર ઉતરીને બે કે ના ચાલે આગે અન્નદાતા છે અન્નદાતા જીવશે તો વેપારીઓ જીવશે અન્નદાતા જીવશે તો નોકરીયા તો જીવસે અન્નદાતા સાથે મજાક ના હોય